રોટલામાંથી શાકભાજી કેમ નાખ્યા છે? જોવું તો ખરી.
આ શાકભાજી નથી નાખ્યા, રોટલો નથી અને પીઝા કહેવાય, આ પીઝા હે.
આ પીઝા કહેવાય?
હા.
અમારે ત્યાં રોટલામાંથી ઘી ને ચટણી નાખીને ખાય. અરે બાપ રે, અવડી મોટી બિલ્ડિંગ, અવડી મોટી બિલ્ડિંગ ચડવા હાટુ શું કરો છો? પગથિયા ચડવા હોય કે ગધેડામાં જ ચડીને જવાનું?
અરે લિફ્ટમાં જવાનું હોય તને ફટાફટ ઉપર ચડાડી દે, હાલ. હાલ હાલ હાલ.
લિફ્ટમાં?
જો બીન, આને લિફ્ટ કહેવાય.
આ દરવાજો કેમ ઊંચો જાય છે? ધરતીકંપ નથી આવવાની?
એ ધરતી કંપ નથી આવ્યો, આજ લિફ્ટ કહેવાય. જો આપણે આ ઉપર લઈ જાય.
એ ધરતીકંપ આવે તો આ વાંધો આવે.
ધરતી કંપ ના આવું ના આવે, આ સીડી ના ચડવી પડે તો અમે બેન તો આપણે જો પાંચમા વાળ જવું ને આપણે પાંચમા વાળ પુગાડી દે.
આ ઠંડો ઠંડો પવન ક્યાંથી આવે છે? જોવું તો કેવું પ- પવન આવે.
અને એસી કહેવાય.
એસી કહેવાય? અરે અમારા ગામડામાં તો ટુવાલ પાણી વાળો કરીને માથા ઉપર રાખી લઈએ ને તે હવે એવું ઠંડો ઠંડો પવન આવે.
ટુવાલ કે પાણીમાં નાખીને માથે રખાય.
આ રોટલી વચ્ચે કેમ આવી રીતના આમ શાક નાખ્યું છે?
એ શાક નથી, એમ ના કરે, એને બર્ગર કહેવાય.
આ બર્ગર કહેવાય?
હા, બર્ગર કહેવાય, તમે બગાડી નાખશો.
અરે અમે તો રોટલી ને શાક બે અલગ અલગ ખાતા હોય.
એ અલગ અલગ ના હોય, બધું ભેગું હોય અહીંયા.
એવું હોય? મને તો રોટલી જ લાગે છે આમાં કઈ.